હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી વેરાયટી, જે તમે ગમે ત્યારે નાસ્તામાં કે જમવામાં ગમે ત્યારે ખાઈ શકો અને આને આપણે બનાવીશું. તો ચાલો આજે આપણે આને કોઈ પણ લોટ કે કોઈ પણ સૂજી કે આપણે એના વગર બનાવવાના છે, કોઈ પણ લોટ આપણે વાપરવાના નથી, તો પણ આ નાસ્તો એટલો ટેસ્ટી ને એટલો સુપર ને ખાવામાં તો તમે એને. તો ચાલો બનાવીએ. એના માટે શું છે કે અહીંયા મેં બટાકા પૌવાના પૌવા લઈ લીધા છે અને પૌવા આપણે તમે કોઈ પણ પૌવા તમે લઈ શકો છો, જાડા પાતળા. તો ચાલો એના માટે આપણે શું છે કે અહીંયા મેં જારીવાળો વાટકો લઈ લીધો છે, કાણાવાળો, અને આ પૌવા જે લીધા છે ને એ પૌવાને આપણે ખૂબ સારી રીતે એવા ધોવાના છે. એટલે શું છે કે એની અંદર આપણે પહેલાં તો શું તમે આને પીસી પણ શકો છો, પણ પીસવા કરતાં પૌવાને પહેલાં ધોવાના હોય છે અને પૌવામાં તો માટી, કચરો, ધૂળ બધું હોય છે, એટલે આપણે શું છે એને પહેલાં તો આપણે સાફ કરી લેવાના હોય છે. તો ચાલો પૌવાને પણ આપણે સારી રીતે ધોઈ લીધા છે 2-3 પાણીથી અને આ જે પાણી આપણે ઢોળી દેવાનું છે. અને આ જે જારીવાળો વાટકો છે એને નીચે આપણે એક બાઉલ મૂકીશું, એટલે શું છે કે બધું પાણી એના નીચે પડી જાય અને પૌવા પણ સારી રીતે પલળી જાય. તો ચાલો આજે આપણે બનાવીશું પૌવામાંથી ખમણી. તો પૌવાની સેવ ખમણી આજે આપણે બનાવીશું. એના માટે તેલ લીધું છે, રાઈ ઉમેરી છે અને રાઈ પણ હવે સારી રીતે આપણે ફૂટી જાય એમાં ઉમેરીશું જીરું, અડધી ટીસ્પૂન જીરું, અને પછી આપણે ઉમેરીશું આદું, મરચાં અને લસણ, બંને ત્રણેયની પેસ્ટ આપણે એકસાથે બનાવી લીધી છે. તો અહીંયા આપણે એકસાથે મેં પીસી લીધી છે. એક લીલું મરચું ઉમેરેલું છે, 1 ઇંચ આદુનો ટુકડો છે, 2-3 લસણની કળી છે. અને જો તમે લસણ ન ખાતા હોય અને તમે સ્કીપ પણ કરી શકો છો. તો ચાલો હવે એમાં આપણે મીઠા લીમડાના 2-3 પાન ઉમેરીશું અને બીજા આપણે પછી રાખીશું. તો આ આટલો ટેસ્ટી વઘાર એટલો સરસ લાગે છે. અને હવે આપણે તલ ઉમેરી દઈશું, તલ પણ ખૂબ સરસ લાગે છે. તો આ બધો જ આપણે વઘાર જે કરીશું ને તો એટલો આપણો ટેસ્ટી નાસ્તો બને છે કે તમે આને વારંવાર બનાવવાનું પસંદ કરશો અને તમે ગમે ત્યારે ખાઈ શકો છો. અને મસાલા આપણે ઉમેરવાના છે, ફક્ત ડ્રાય મસાલા આપણે નથી ઉમેરવાના બહુ. તો એની અંદર આપણે લીધું છે ધાણા જીરું પાવડર, થોડી હળદર, આપણે બિલકુલ લાલ મરચું નથી લેવાનું. તો મસાલા હવે આપણે સારી રીતે મિક્સ કરી એની અંદર અમે હિંગ પણ લઈ લીધી છે એક ચપટી.
અને હવે આપણે આ બધું જ સારી રીતે ચલાવી લેવાનું છે અને ગેસ ફ્લેમ તમારે સ્લો રાખવાની. શું છે કે આ બધું ઉમેરતા બળી ના જાય, આપણે એને હલકા હલકા સોફ્ટ કરવાના છે. અને હવે આપણા પૌવા સરસ એવા પોચા થઈ ગયા છે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તમે વધારે પણ લઈ શકો છો, પણ અહીંયા અત્યારે હું તમને થોડા એવા ક્વોન્ટિટીમાં બતાવું છું. તો હવે આપણે પૌવાને બધા સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને જો આ નાસ્તો તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો અને ખાવામાં તો એટલો ટેસ્ટી કે તમે કંઈ પણ તમે બનાવતા હોય તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ પૌવા નથી બનાવવાના, પણ પૌવાની એક કોઈ નવી વેરાયટી છે. તો ચાલો હવે અહીંયા આપણે પાણી ઉમેરી દઈશું અને પાણી ઉમેરીને આપણે શું છે, જે આ પૌવા છે ને એને આપણે એકદમ જ એને સોફ્ટ કરી દેવાના છે, એકદમ મિક્સ કરી દેવાના છે. અને પાણી થોડું બળે ત્યાં સુધી આપણે એને લગાતાર આપણે એને ચલાવતા રહેવાનું છે. તો આ સુપર ટેસ્ટી અને એટલી ટેસ્ટી બને છે ને કે ખાવામાં તો તમને ખૂબ જ મજા આવશે. તો હવે આપણે જે લીમડાના પાન બચાવ્યા હતા એને અંદર આપણે ઉમેરી દઈશું અને થોડા ધાણા તો ફ્રેન્ડ્સ ખૂબ જ વધારે ઉમેરજો, એટલે શું છે કે ધાણા ઉમેરવાથી તો ધાણાથી એનું લુક બદલી જાય છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે આ રીતે પાણી પણ સારું એવું બળી ગયું છે અને હવે આપણે ઉમેરી દઈશું ગળપણ અને થોડું ખટાશ માટે દહીં. તો અહીંયા ખાંડ લીધી છે અને દહીં આપણે બહુ ખાટું એવું નથી લેવાનું, અહીંયા 2-2.5 ચમચી જેટલું આપણે દહીં લીધું છે. તો દહીં પણ અંદર આપણે ખાંડ અને દહીં એટલું જ ટેસ્ટી લાગે છે ને કે તમે કોઈ પણ તમે એકવાર ફ્રેન્ડ્સ બનાવો અને પછી મને કહેજો કે આ વાનગી તો એટલી ટેસ્ટી બની છે કે આપણે જે પૌવા નથી પણ પૌવામાંથી આજે આપણે બનાવીશું સેવ ખમણી. અને હવે આપણે મીઠું ઉમેરીશું. મીઠું આપણે થોડું સ્વાદ અનુસાર ઉમેરીશું કે નહીં ખારું કે નહીં મોરું, એટલે મીઠું તમારે છેલ્લે ઉમેરવું તો શું છે કે તમને ખબર પડે. હવે આપણે મીઠું પણ સારી રીતે મિક્સ કરી દીધું છે અને હવે આપણે સરસ રેસિપી પણ સરસ બની ગઈ છે. તો જોઈ શકો છો કલર પણ કેટલો સરસ આવેલો છે, યલો. અને હવે આપણે આને આ રીતે ચલાવીને થોડીવાર માટે આપણે એમાં ઉમેરી, થોડા તલ બચેલા છે તો થોડા તલ આપણે ઉમેરી. તલ તો એટલું સરસ લાગે છે કે તમે ફ્રેન્ડ્સ ક્યારેય ન બનાવ્યું હોય ને તો આ રીતે બનાવજો. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસિપી ક્યાં ક્યાંથી જોવો છો? જો તમને મારી રેસિપી હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ફ્રેન્ડ્સ કરી લેજો. તો શું છે કે નવી આવનાર રેસિપીનું તમને હું જ્યારે વિડીયો નાખું ત્યારે તમને મારા વિડીયોનું નોટિફિકેશન મળે. તો હવે ચાલો, હવે અહીંયા આપણે એક બાઉલ લઈ લીધો છે. બાઉલમાં મેં ધાણા આ રીતે લઈ લીધા છે અને હવે આપણે બધું જ આ રીતે બાઉલમાં લઈ લઈશું અને આ રીતે એને આપણે દબાવતા જઈશું અને ભરતા જઈશું. તો આ રીતે તમને હું ફ્રેન્ડ્સ વિડીયો તમે પૂરો જોજો. જો તમે વિડીયો પૂરો નહીં જોવો તો તમને કેવી રીતના ખ્યાલ આવશે? તો વિડીયો પૂરો જોશો તો તમને જરૂર ખ્યાલ આવશે કે આ તો આગળ જોતા રહેજો તો શું આપણે આ રેસિપીનું કરીએ છીએ. તો અહીંયા આપણે બધા બાઉલમાં લઈ લીધા છે અને એને આ રીતે આપણે એને દબાવી દીધા છે, જોઈ શકો છો કઢાઈની અંદર. હવે આપણે આ રીતે એને સ્પ્રેડ કરી દઈશું અને જોઈ શકો છો કેટલું સરસ બન્યું છે. તો ફ્રેન્ડ્સ, આને આપણે પૌવા નથી પણ પૌવામાંથી આજે આપણે એક નવી વાનગી તૈયાર કરી છે. અને હવે આપણે લઈ લઈશું, એક પ્લેટ લઈ લઈશું અને પ્લેટની અંદર આ રીતે તમે કોઈ પણ પ્લેટ લઈ શકો છો અને આ રીતે તમારે એને ઊંધી વાળી દેવી અને પછી આપણે એને આ રીતે ઊંધો વાળી અને પછી આપણે બાઉલ લઈ લેવાનું. તો હવે ઉપર આપણે ગાર્નિશિંગ કરી દઈશું અને ધાણા તો આપણે કેવા અંદર સરસ રીતે અંદર સ્પ્રેડ થઈ ગયા છે. અને પછી જો તમારી પાસે દાડમ પડ્યું હોય તો તમે દાડમથી એને ગાર્નિશિંગ કરી શકો છો, પણ આ રીતે દાડમ ઉમેરવાથી અને અહીંયા લીંબુ આપણે લીધું છે, લીંબુ તમારે જોઈતું હોય તો તમે લઈ શકો છો. અને અહીંયા મેં લીધું છે સૂકા કોપરાનું છીણ. જો તમારે સૂકા કોપરાનું છીણ અંદર જ ઉમેરી દેવું હોય તો પણ તમે અંદર ઉમેરી શકો છો, પણ આ રીતે ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી છે પૌવાની સેવ ખમણી અને હવે આપણે ઉપર છંટકાવ કરી દઈશું સેવ. તો એટલું સરસ લાગે છે અને આની અંદર સેવ આ રીતે ઉમેરવાથી અને ખાવામાં તો તમે જોશો કે એટલો ટેસ્ટ આવે છે કે તમે બનાવો ત્યારે તમને મિત્રો ખબર પડશે. તો મિત્રો, તમને જરૂર આ રેસિપી પસંદ આવી હશે. તો પસંદ આવી હોય ને તો ફ્રેન્ડ્સ, તો એક લાઈક જરૂર આપી દેજો. તો શું છે, ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો જોતા રહેજો. આવજો.